નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - ગઈ કાલે જનસંઘ સમયના પીઢ રાજકીય આગેવાન હેમાબેન આચાર્યના નિધન બાદ આજે પ્રાર્થના સભા યોજાઈ. ભૂતનાથ મંદિર ખાતે યોજાઈ પ્રાર્થના સભા. પૂર્વ સીએમ વિજય રૂપાણી રહ્યા હાજર. રાજકોટ એમપી પુરુષોત્તમ રૂપાલા રહ્યા હાજર. કથાકાર રમેશભાઈ ઓઝા રહ્યા હાજર. મોટી સંખ્યામાં શહેરીજનો પણ રહ્યા હાજર. છેલ્લા બે મહિનાથી હેમાબેન આચાર્યની તબિયત હતી નાદુરસ્ત. શ્વાસ લેવામાં તકલીફ. રાજ્યના આરોગ્ય મંત્રી રહી ચૂકેલ હતા હેમાબેન આચાર્ય.
હેમાબેનનું અવસાન થયું છે, શું કહેશો ખાસ?
હેમાબેન આચાર્યના રૂપમાં એક શુચિતા, એક પવિત્રતાની જાણે વિદાય થઈ હોય એવું લાગે. એમનું વ્યક્તિત્વ એ રીતનું હતું કે સમગ્ર જુનાગઢ નગરની માતા હોય એમ જનતાના ઉપર એમણે વાત્સલ્ય વરસાવ્યું. એમની રાજનીતિક સેવાપૂર્ણ સક્રિયતા, એમની રાજનીતિક સમજણ અને એમની રાજનીતિક શુચિતા, સ્વર્ગસ્થ સૂર્યકાંતભાઈ આચાર્યનું સ્વાભાવિક રીતે સ્મરણ થાય. આ બંને જણાએ આ ત્રણેય વસ્તુને લઈને જાહેર જીવનમાં પોતાના શ્વાસને આહુતિની જેમ સ્વાહાકાર સાથે સમર્પિત કર્યા. આજે જ્યારે હેમાબેન પૂર્ણ આયુષ્ય ભોગવીને આપણી વચ્ચેથી વિદાય થયા છે, પણ જેમ મેં કહ્યું એમ સામાન્ય રીતે આપણું કોઈ વડીલ પૂર્ણ આયુષ્ય ભોગવીને જાય એટલે ભાગ્યશાળી થઈ ગયા એમ આપણે કહીએ. પણ કેટલાક વ્યક્તિત્વ એવા હોય છે કે જેને લઈને આપણે ભાગ્યશાળી ગણાઈએ. કેટલાક વ્યક્તિત્વોથી કુટુંબ ભાગ્યશાળી ગણાય. કેટલાકના જીવન એવા હોય, કેટલાક વ્યક્તિત્વ એવા હોય કે આખી જ્ઞાતિ ભાગ્યશાળી ગણાય, ગૌરવ લે.
રાજનીતિક ક્ષેત્રની વાત કરીએ તો કેટલાક વ્યક્તિત્વ એવા હોય કે એનાથી પાર્ટી ભાગ્યશાળી ગણાય, એનાથી આગળ વધીને રાષ્ટ્ર ભાગ્યશાળી ગણાય અને આપણા સાધુ સંતો અને વૈશ્વિક વિભૂતિઓ કેટલાક એવા હોય જેને કારણે સમગ્ર વસુંધરા વસુંધરા પુણ્યવતી જ તેન વસુંધરા પુણ્યવતી બને. આ વ્યક્તિત્વ ફરીથી હું યાદ કરું છું સ્વર્ગીય સૂર્યકાંતભાઈને, અને આજે આપણી વચ્ચેથી વિદાય લીધી છે હેમાબેને, ત્યારે સમાજ ભાગ્યશાળી છે કે આવા વ્યક્તિત્વો મળે છે. આ રાજનીતિક શુચિતાના છાંટા ઉડે અને વૈયક્તિક, વ્યાવહારિક, ભાવાત્મક શુચિતા સૌના જીવનમાં આવે. જેટલી શુચિતા હશે, જેટલી શુદ્ધિ હશે, એટલી જીવનમાં શાંતિ હશે. ભગવદીયા હેમાબેનનો મારી સાથેનો જે એક ખૂબ વાત્સલ્યપૂર્ણ પ્રેમયુક્ત સંબંધ, બે કથાઓ મેં જુનાગઢમાં કરી એમની સંસ્થા માટે. જ્યાં સુધી એમનું શરીર ચાલ્યું ત્યાં સુધી એ સાંદીપની આવતા રહ્યા. નવરાત્રિમાં પણ એક દિવસ તો હાજરી લગાવી લેતા હતા. વચ્ચે એકવાર માંદગીમાં લાંબો સમય હોસ્પિટલમાં રહ્યા પછી ઘરે આવ્યા ત્યારે હું ત્યાં ઘરે જઈને ભાઈ ધ્રુવને ત્યાં બેનની સાથે બેઠો, અડધો પોણો કલાક વાતો કરી અને એમના માતૃવત સ્નેહની અંદર મેં પણ આનંદ લીધો. સૂર્યકાંતભાઈનું સૂર્ય જેવું તેજ અને હેમાબેનની ચંદ્ર જેવી આહલાદકતા અને શીતળતા એ બધાએ અનુભવી છે. આજે એવા એક દંપતીની, એવા એક વ્યક્તિત્વની ખોટ પડી છે. શ્રદ્ધાયુક્ત શ્રદ્ધાંજલિ એમને પાઠવું છું.